અબડાસા અને નખત્રાણા વચ્ચે આવેલ ફોટ મહાદેવ રમણીયાળ સ્થળ જોવાલાયક. ચોમાસાની સીઝનમાં આ નજારો જોવા લોકો ઉમટે છે.
बहुत ही सुंदर, बहुत ही अच्छा वातावरण है, बिल्कुल प्रकृति के सानिध्य में आ गए ऐसा लग रहा है। जरूर आना चाहिए। बहुत बढ़िया। गांव तो गांव है, शहर तो शहर है। जो गांव में आनंद है वो शहर में नहीं।
कहना चाहते हैं?
रिचार्ज करने के लिए गांव की तरफ हर आदमी को आते रहना चाहिए।
મારું નામ હિતેશ નંદા છે, ગામ બાલાચોડ નાની, હાલે gandhidham રહું છું. મારે પ્રતિષ્ઠાનો મંદિરનો પ્રોગ્રામ હતો. મારા મિત્રોને મેં આમંત્રણ આપ્યું, એ મારા આમંત્રણ માન આપી આવ્યા અને બહુ આનંદ આવ્યો. ભગવાનના દર્શન કર્યા, બહુ આનંદ આવ્યો. આ કુદરતના ખોળામાં આ બધી પ્રકૃતિ જોઈને એ લોકોને બહુ મજા આવી અને મને લાગે છે કે હવે એ દર વર્ષે હું કહેશે કે જવું જ છે અને સો ટકા એ આવશે.
સ્થળ તો સારું જ છે. અમે gandhidhamથી આવ્યા છીએ. બધા મિત્રો ફરવા અહીંયા મંદિરે દર્શન કરવા, તો જગ્યા સારી લાગી એકદમ અને આનંદ આવ્યો જોઈને.
આ જગ્યાએ
હું તો બહુ બીજી ત્રીજી વખત આવી ગયો, પણ આ બંને મિત્ર પહેલી વખત આવ્યા.
પહેલી વખત આવ્યા છે.
સારું છે, મહાદેવની કૃપા છે.
પ્રકૃતિના ખોળે છે, બધું એમ પ્રાકૃતિક લાગે છે.
કૃપા છે આ જગ્યા ઉપર અને સારું જગ્યા છે. આ વાતાવરણ શુદ્ધ છે, આનંદમય છે. એ તો પ્રભુની કૃપા હોય ત્યારે આવું મળે.
મારું નામ સંજય બલદાનિયા છે, મૂળ નખત્રાણાથી છે. અહીંયા ત્રણ દિવસ મહાદેવનું હવનનું આયોજન થાય છે અને આ સુંદર મજાનું એવું સ્થળ છે જ્યાં પાણી વહેતું હોય છે, મફતમાં લોકોને મસાજ પણ મળી રહે તેવું સરસ મજાનું સ્થળ છે. એકદમ રમણીય સ્થળ છે. લોકો અહીંયા આવે. લોકેશન છે ફોર્ટ મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે. બહુ વર્ષો જૂનું મંદિર છે. તમે અહીંયા આવો, નિહાળો, પ્રાકૃતિક સૌંદર્ય નિહાળો અને અહીંયા લોકો બગાડ ના કરે તેનું ખાસ વિનંતી છે. અહીંયા લોકો, યુવાઓ, ખાસ કરીને યુવાઓ માટે કહેવામાં આવે છે કે લોકો, યુવાઓ સેલ્ફી માટે થઈ અને પોતાનું જાન જોખમમાં ના નાખે, તેથી એમને પણ વિનંતી છે કે થોડુંક વ્યવસ્થિત વર્તન કરે અને ભારતમાં યોગ સારું યોગદાન આપે. અમે પહેલાં પણ બે વાર આવી ચૂક્યા છીએ. બહુ સરસ છે, અહીંયા આવવા જેવું છે. લોકોને પણ વિનંતી છે કે અહીંયા આવે લોકો, સારું એવું ધ્યાન માટે પણ સારું સ્થળ છે. લોકો જે આધ્યાત્મિક રીતે જાગૃત છે તે પણ અહીંયા આવી શકે, મહાદેવના સાનિધ્યમાં એમનો સાનિધ્ય પ્રાપ્ત કરે.
હું આદિપુરથી આવું છું. તો અહીંયાનું વાતાવરણ એકદમ શુદ્ધ છે તથા બાજુમાં મંદિર છે મહાદેવનું, ત્યાં માણસો દર્શન કરીને આમ આનંદ પ્રાપ્તિ કરે છે અને બધા માણસો રવિવારે કે એમ વાતાવરણ સારું હોય એ હિસાબે આવી શકે છે. ચોમાસામાં જોવાનો નજારો બહુ સારો છે અને બધા સારા છે વ્યક્તિઓ.